કનૈયાલાલ કી જય. જો હું બે બહેનોનું દેવકી અને જશોદાનું ભજન લઈને આવી છું, તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. એક દેવકી જશોદા બે બેનડી રે, બે બહેનો જર જમના પાણી સંચર્યા રે. જશોદા પૂછે દેવકી બેન દુખડા રે, બેની મારા તે દુઃખની શું વાત કરું રે? બેની સાત સાત સોરુએ પેટ વાજિયા રે. બેની આઠમો ધર બેના પેટ મારે. બેની બારક જન્મેને તેડા મેલજો રે. આઠમને બાર વાગે કાનો જન્મ થયો. આકાશમાંથી માસી બા ઉતર્યા રે. સોના સરિયેથી નારને વધેરિયા રે. રૂપલા કોસેથી ભોયમાં ભંડારિયા રે. નીર હતાને દૂધડે નવડાવિયા રે. ચીર હતાને હીર લે વિંટોરિયા રે. ઘોડિયા હતાને પારને પઢાડિયા રે. બાર વાસાનું બારક બોલ્યું રે, મારી મારા તે બાપને કોને મારિયા રે? કુંવર તારા તે બાપને મામે મારિયા રે. મારી ચાલો મામાને ઘેર મરવા રે. સાકરી શેરીમાં મામે ભાણેજ મળ્યા રે. ભાણેજ દેખીને મામા સંતાઈ ગયા રે. સંતામાં સંતા મામા મો મૂર્ખો રે, નથી તલવાર નથી હથિયારો રે, નહીતર મામાને ઝાટકે ઉડાડી દઉં રે. એક દેવકી જશોદા બે બેનડી રે. બે બેનો જર જુમના પાણી સંચડ્યા રે. જશોદા પૂછે દેવકી બેન દુખડા રે, બેની મારા તે દુઃખની શું વાત કરું?